નમસ્કાર મિત્રો, હાલમાં ટેકાના ભાવની નોંધણી ચાલુ છે ત્યારે પાકોનો સર્વે કેવી રીતે થશે, કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો, જેથી નવી અપડેટ મળતી રહે. રાજ્યમાં ખેડૂતો દ્વારા ટેકાના ભાવે ખરીફ પાકોનું વેચાણ કરવા માટે હાલમાં ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી પ્રક્રિયા ચાલી રહી છે. આ પ્રક્રિયાને વધુ પારદર્શક બનાવવા માટે કૃષિ વિભાગે ડિજિટલ ક્રોપ સર્વે અને સેટેલાઇટ ઇમેજ આધારિત વેરિફિકેશન શરૂ કર્યું છે. ખાસ કરીને મગફળીના પાક માટે આ ચકાસણી કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ખેડૂતોને અપીલ કરવામાં આવી છે કે તેઓ પોતાના ખેતરમાં જે પાક વાવ્યો હોય તે જ સર્વે નંબરની નોંધણી કરાવે અને પુરાવા તરીકે જીઓ ટેગ ફોટો રાખે. ખેડૂતો દ્વારા ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધાવવામાં આવેલા પાક અને સર્વે નંબરનું હવે ડિજિટલ ક્રોપ સર્વે અને સેટેલાઇટ ઇમેજ આધારિત વેરિફિકેશન કરવામાં આવશે. આ પ્રક્રિયાનો મુખ્ય હેતુ સુનિશ્ચિત કરવાનો છે કે માત્ર વાસ્તવિક ખેડૂતો જ સરકારી સહાયનો લાભ મેળવી શકે અને જેમણે પાક ખરેખર વાવ્યો છે તેમને જ લાભ મળે. કૃષિ વિભાગ દ્વારા મગફળીના પાક માટે નોંધણી દર્શાવવામાં આવેલા સર્વે નંબરની સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી અને ચકાસણીની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. જો સેટેલાઇટ સર્વેમાં કોઈ સર્વે નંબર પર મગફળીનું વાવેતર દેખાશે નહીં તો તેવા કિસ્સામાં ખેતરમાં જઈને સ્થળ પર જ પાકની ભૌતિક ચકાસણી કરવામાં આવશે. તેથી ખેતી નિયામકની કચેરી દ્વારા ખેડૂતોને તેમના ખેતરનો ડિજિટલ ક્રોપ સર્વે અવશ્ય કરાવી લેવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે. તો આ નોંધણી છે 15 સપ્ટેમ્બર સુધી ચાલુ રહેશે. ખેતી નિયામક કચેરી ખેડૂતોને સ્પષ્ટ સૂચના આપી છે કે તેઓએ જે સર્વે નંબરમાં મગફળીનું વાવેતર કર્યું હોય તે જ સર્વે નંબરની નોંધણી ઈ સમૃદ્ધિ પોર્ટલ પર કરાવવી. આ ઉપરાંત ભવિષ્યમાં કોઈ પણ વાદવિવાદ ઊભો ન થાય તે માટે ખેડૂતોએ મગફળીના વાવેતરનો જીઓ ટેગડ ફોટો પુરાવા તરીકે પોતાની પાસે સાચવી રાખવા માટે પણ જણાવાયું છે. તો તમારે આમ તો એ ચકાસણી તો થશે જ, પણ સાથે સાથે જે ટેગવાળા ફોટા હોય છે સમય આધારિત અને સંપૂર્ણ રીતે દર્શાવતા હોય છે કે સમય સ્થળ કયું છે, તો એવા ફોટા તમારે પાડી રાખવા જરૂરી છે. તો આ હતી માહિતી. Thank you, આભાર.